જૂનાગઢડીની આ અમૂલ વાત. જૂનાગઢડી તો ગઢડી જ છે. જો ઘરે જેવું ઝાડવું. જો જુનાગઢ નો વિસ્તાર જૂનાગઢડી કહેવાય. નાની એવડી ખોબા જેવડી નાની એવડી ચટ્ટાન જૂનાગઢડી નો વિસ્તાર જૂનાગઢડી કહેવાય. ધાર છે જે જૂનાગઢ જેવી જ છે. તમે જુઓ એટલે તમને એમ થાય કે જૂનાગઢ જ છે. જૂનાગઢડીમાંથી અમે આવી ગયા છીએ, અત્યારે પહોંચી ગયા છે જૂનાગઢડીમાંથી. તો જુઓ જૂનાગઢડીનો નજારો, જો અહીંનું વાતાવરણ, અહીંનું લોકેશન લેવું હોય ને તો પોતે જ આવવું પડે. આનો માહોલ જ એવું છે જૂનાગઢડીનો. જો જૂનાગઢડી કહેવાય આને. જૂનાગઢ ગઢડી કેટલી ઊંચાઈ પર છે જૂનાગઢડી હો.